તો જસ્ટ ગાઈસ, આ સરસ મજાનો વ્યૂ તમે જોઈ શકો છો. સરસ મજાનો વ્યૂ જોઈ શકો છો. આ જે છે મંદિર છે, શ્રી વિરેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો, આ જે જળ અભિષેક થાય છે તે કુદરતી રીતે હરેક મોસમની અંદર ચાલુ રહે છે 365 દિવસ. જે પાણી અહીંયા ઉપરની સાઈડેથી આવે છે. તો હવે જશું આપણે ઉપરની સાઈડે અને જસ્ટ અહીંયા શ્રાવણ મહિનાની અંદર હરેક સોમવારે બહુ જ ટ્રાફિક હોય છે. આમ તો હરેક 365 દિવસમાં હરેક સોમવારે અમુક ટુરિસ્ટ જે બહારના લોકો આવે છે તે આવે જ છે દર્શન કરવા માટે, આ સરસ મજાની જગ્યા જોવા માટે. પણ અહીંયા મોસમના ટાઈમે અને શ્રાવણ મહિનાની અંદર બહુ જ ટ્રાફિક અને ભીડ તમને જોવા મળે છે. તો અહીંયા હવે આપણે ઉપરની સાઈડે જવાનું છે. તો અહીંયાથી જસ્ટ અહીંયા પાર્કિંગ છે, પાર્કિંગની સામે જ આ તમને સીડીઓ જોવા મળી જશે. તો હવે જશું આપણે ઉપરની સાઈડે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. તો દોસ્તો, આપણે આ રસ્તાથી ઉપરની સાઈડે આવ્યા, જસ્ટ જંગલના નાના જંગલમાંથી નીચેની સાઈડથી ઉપરની સાઈડે. તો હવે ઉપરની સાઈડે આખો ડુંગર પર્વત છે અને જસ્ટ અહીંયાથી આવશું તો આ ટાઈપનો ઉપરની સાઈડે તમને અડધો કિલોમીટર ઉપરની સાઈડે આવશો તો આ રીતેનું જોવા મળી જશે. જસ્ટ આ કુંડ છે અને પેલી સાઈડે માં ગંગા માનું મંદિર છે અને ઉપરની સાઈડે પણ પર્વત છે અને ઉપરનો કંઈક આ ટાઈપનો વ્યૂ છે. ને હવે તમને જે બતાવવા જઈ રહ્યો છું તે 365 દિવસ સુધી સાક્ષાત ગંગા માનું પવિત્ર જળ અહીંયા તમને જોવા મળી જશે. જોઈ શકો છો તમે, 365 દિવસ સુધી આ રીતે સરસ મજાનું પાણી વહેતું રહે છે. ને અહીંયા તમે દર્શન કરી શકો છો મા ગંગાના. તો હવે તમને થોડાક પર્વત ઉપર જઈને પણ વ્યૂ બતાવશું, જેથી તમને અહીંયાનો સરસ મજાનો વ્યૂ તમને જોવા મળી રહે. અને બાકી તો અહીંયા સરસ મજાનું પાણી વહે છે, જે તમે જોઈ શકો છો.
તો ચલો, હવે તમને ઉપરની સાઈડથી વ્યૂ બતાવીએ, જેથી આ સરસ મજાની લોકેશનનું તમને સરસ દ્રશ્ય જોવા મળી રહે. તો ફાઇનલી ગાઈસ, આપણે ઉપરની સાઈડે પહોંચી ગયા છીએ અને ઉપરનો શાનદાર વ્યૂ તમે જોઈ શકો છો. આ સરસ મજાનો પર્વત છે, નીચેનો સામેની સાઈડે પોળો ફોરેસ્ટ છે. તો જસ્ટ આપણે ત્યાં પણ હવે જવાના છીએ. તો એકદમ શાનદાર વ્યૂ તમને જોવા મળી રહેવાનો છે. બાકી ઉપરની સાઈડે આટલો પર્વત બાકી છે હજી. છેક ઉપરની સાઈડે ચડીને બતાવો, પણ અત્યારે હવે પોળો ફોરેસ્ટ પણ નીકળવું છે આપણે. અને જસ્ટ આપણા
રાગ રાગ હો, પડતો નહીં.
સાથીઓ બધા ઉતરી રહ્યા છે નીચેની સાઈડે.
કેમેરા તો ઠીક ચાલે. ઓકે.
આવો. તો ચલો, હવે આપણે જઈએ નીચેની સાઈડે. આ સ્પેશિયલ તમને આ સરસ મજાનો વ્યૂ બતાવવા માટે ઉપરની સાઈડે ચડ્યા હતા. હવે જશું પોળો ફોરેસ્ટ અને વિડીયો પર સુધી બન્યા રહેજો. હવે જઈએ ત્યાં અને બતાવીએ તમને કે પોળો ફોરેસ્ટનો હાલના મોસમમાં નજારો કેવો છે.